આજની વાર્તા, કેનેડામાં માત્ર 10 ડોલરમાં ઉત્તમ કેન્સરની હોસ્પિટલ બની. મિત્રો, આ વાર્તાની ભૂમિકા મારે બતાવવા માટે ઘણા વર્ષો પહેલાંની વાત છે. એ વખતે કેન્સર માટેની કોઈ ટ્રીટમેન્ટ આપવામાં હતી જ નહીં. વિશ્વ લેવલ ઉપર પણ કેન્સરની ભૂમિકા ઉપરની કોઈ ટ્રીટમેન્ટ હતી નહીં. સાધારણ નાની એવી સવલતો મળતી, પણ લગભગ મોટે ભાગે કેન્સરના દર્દીઓ બચી ન શકતા. આજે પણ હજી 100% કેન્સરમાં આપણે સફળ થયા નથી, પણ તેમ છતાં રાહત મળી શકે એવી વ્યવસ્થા તો છે. અને આ વાત માત્ર એમ કે છે કે 10 ડોલરમાં કેન્સરની બહુ મોટી હોસ્પિટલ બનાવી, અને એ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે. કેનેડામાં એક માત્ર 17-18 વર્ષની છોકરી એ સ્કૂલમાં ભણવા જતી હતી, હોશિયાર હતી, ખૂબ મહેનતુ હતી અને બરોબર કોઈ કારણોસર એને કેન્સરની અસર લાગુ પડી ગઈ. કેન્સરની અસર લાગુ પડી ગઈ, એના શિક્ષકો હતા એને પણ એના માટે દયા ઉત્પન્ન થઈ કે ખરેખર આવી નાની ઉંમરની દીકરી હોય અને એને કેન્સર થઈ જાય અને એ તો આફરે મરી જ જવાની. એના માતા પિતા પણ નહોતા, એના કઝિનની સાથે છોકરી રહેતી હતી અને એ રીતે એનો સમય ચાલતો હતો. અને થોડા સમય પછી એ છોકરીનું અવસાન થાય છે. અને જે અવસાન થાય છે ત્યારે સ્કૂલના બધા જ શિક્ષકો એમની સ્મશાન યાત્રામાં જવા માટે આવે છે અને ત્યારે એની લાશને જ્યારે ઉપાડે છે ત્યારે એ લાશની નીચે એક ડબ્બો હતો અને એ ડબ્બાની અંદર 10 ડોલર હતા અને એમાં એક ચિઠ્ઠી લખી હતી કે આ 10 ડોલર મને જે મારા કઝિન હું શાળામાં આવતી ત્યારે મને વાપરવા માટે આપતા, એમાંથી મેં ભેગા કર્યા છે અને આ 10 ડોલર હું એને માટે આપું છું કે તમે આ 10 ડોલરથી જ્યારે તમે કેન્સરની સારી હોસ્પિટલ બનાવો ત્યારે તમે આ 10 ડોલર એમાં નાખજો. એના આચાર્યને એમ થયું કે દીકરીની ઊંચાઈ કેટલી? એમ કહે છે કે આ 10 ડોલર હું આપું છું, 10 ડોલરમાં કેન્સરની હોસ્પિટલ બને કેમ? પણ એનો પોતાનો આત્મવિશ્વાસ હતો કે મને તો કેન્સરની કોઈ સારવાર ન મળી અને હું પોતે મારું પોતાનું જીવન ચાલ્યું ગયું, પણ હવે પછીની જે પેઢી છે એને કેન્સરની જો તકલીફ થાય તો કેન્સરની જો સારી હોસ્પિટલ જો બને તો કદાચ એને રાહત થાય, એવું એના મનમાં વિચાર હતો. 10 ડોલરથી થાય નહીં, એટલે એ 10 ડોલર આચાર્યએ લઈ લીધા અને તરત જ એણે કેનેડાના બધા જ પેપરમાં આ આખી માહિતી, એનો કેસ છાપ્યો એ દીકરીના ફોટા સાથે. એમાં લખ્યું હતું કે આ 10 ડોલર હું એટલા માટે આપું છું કે ફરી ભવિષ્યમાં જેને કેન્સર થાય એને મારી જેમ વહેલું વયું ન જવું પડે. અને એ રીતે વાત થઈ અને એમાં કોઈ એક માણસે એમ કીધું કે મારી જમીન 50 એકર છે અને એ જમીન તમે લઈ લો અને કેન્સરની હોસ્પિટલ બનાવો. ત્યારે આ લોકોએ બધા એમ કીધું સમિતિએ કે 50 એકરના પૈસા તો અમારી પાસે નથી, અમે કેવી રીતે બનાવી શકીએ? 50 એકરના પૈસા તો કેટલા થાય? ત્યારે એ જે માણસ હતો એ મહામાનવ હતો, એણે એમ કીધું કે પેલી છોકરીએ જે 10 ડોલર એના બોક્સમાંથી જે નીકળ્યા ને એમાંથી મને 5 ડોલર આપો અને એ 5 ડોલર આ જે 250 એકર જમીન છે, એ જમીન છે, એ જમીનની કિંમત પેટે માત્ર ને માત્ર આ 5 ડોલર મારે જોઈએ છે. અને આ વાત ફરીવાર છાપવામાં આવી. ફરીવાર છાપવામાં આવી તો બધાને એમ થયું કે હજી 5 ડોલર એ છોકરીના બચ્યા જ. અને એને કારણે કેનેડાની અંદર માણસો એક પછી એક, એક પછી એક ફાળો કરતા જ ગયા. કોઈએ 10,000 ડોલર આપ્યા, કોઈએ 1 લાખ ડોલરે, એમ કરતા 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 એટલા બધા પૈસા ભેગા થયા એ 5 ડોલરના સાથે. અને એ ભવ્ય કેન્સરની હોસ્પિટલ આજે પણ કેનેડામાં છે. માત્ર ને માત્ર 10 ડોલરમાંથી આ જે હોસ્પિટલ તૈયાર થઈ એ હોસ્પિટલની ભૂમિકા છે. અને જેનું બોર્ડ પણ એ હોસ્પિટલ ઉપર મૂકવામાં આવે છે કે 10 છોકરીના 10 ડોલરમાંથી તૈયાર થયેલી કેન્સરની ઉત્તમ હોસ્પિટલ.
મિત્રો, આ વાર્તાની ભૂમિકા કેટલી ગહન છે, કેટલી લાગણીશીલ છે અને એ લાગણીની ભૂમિકા ઉપર એ છોકરી પોતે જ્યારે ખરેખર મરી ગઈ ત્યારે એના મનમાં સમાજ તરફની કરુણતા, એ પોતે તો બનાવી શકે એમ નહોતી, પણ એને એમ થયું હું કાંઈક મૂકતી જાઉં, પછી એમાંથી કદાચ દીવો બનાવું તો કદાચ મોટો એક એવો પ્રકારનો જ્વાળામુખી તૈયાર થાય કે જેની કલ્પના ન થઈ શકે, અને થયો. અને એ કેન્સર હોસ્પિટલનો આજે બહુ મહત્ત્વનો ઉપયોગ થાય છે. અને એટલા માટે મેં આ વાર્તા પસંદ કરી કે કોઈ પણ માણસ પોતાની જો સચ્ચાઈની ભૂમિકા ઉપર નાનો એવો પણ ત્યાગ એને મોટા ફલકમાં પણ રૂપાંતર કરી શકે. આ વાર્તા આપણા સંતાનોને જરૂર કહેજો અને એ સંતાનોને પણ આ વાર્તા ખૂબ ગમશે કે આવી ભૂમિકા ઉપર તો એના મનમાં પણ ભવિષ્યમાં કંઈક કરવાની ઈચ્છા થશે. અને ખરેખર આ વાર્તા મને ખૂબ ગમે છે. મેં અનેક જગ્યાએ પ્રવચનમાં પણ આ વાર્તા કીધી છે અને સર્વને અભિનંદન.